Travelling star YouTube ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. આજનું મારું ટીઝર છે આદ્યશક્તિ ટ્રાવેલ્સની ન્યૂ સ્લીપર લક્ઝરિયસ બસ શિવાલિક ઉપર. આલિશાન કલરફુલ ગેલેરી સાથે ગાડીની અંદર સિંગલ અને ડબલ બંને સોફા અવેલેબલ છે. રેગ્યુલર ફેર ઉપર ગાડીના સિંગલ સોફાની પ્રાઇસ 600 રૂપિયા અને ડબલના સોફાની પ્રાઇસ 1200 રૂપિયા છે. આ સ્લીપર લક્ઝરિયસ બસનો રૂટ સુરત ટુ બગદાણા છે, વાયા ભાવનગર, તળાજા, બગદાણા, ખારી ગળથર, બેલમપર એન્ડ સેદરડા. સુરત ટુ બગદાણાનો રૂટ 400 કિલોમીટરનો છે અને આ 400 કિલોમીટરની જર્ની શિવાલિક લક્ઝરિયસ બસ 10થી 11 કલાકની અંદર પૂરી કરે છે. આ સ્લીપર લક્ઝરી બસનું બુકિંગ તમે online official website ast.in, red bus, Amazon, Paytm અને હેડ ઓફિસ સુરત ઉપરથી તમે બુક કરી શકો છો.